શ્રાવણ મહિનાની શ્રી કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે જન્માષ્ટમી રાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દ્વારકા, શામળાજી અને ડાકોર મંદિર નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્રણેય મંદિરોમાં વહાલાને વધાવવા માટે બહોળી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના અલૌકિક દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ રાજ્યમાં મુખ્ય કૃષ્ણ મંદિરો દ્વારકા, ડાકોર અને શામળાજીમાં ભક્તોનો અનોખો માહોલ છવાયો છે. આ ત્રણેય કૃષ્ણ મંદિરોમાં દર્શન અને જન્માષ્ટમીની ઉજવણી માટે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીનો નાદ ગુંજ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે દ્વારકાનું જગત મંદિર ભક્તોના અપાર પ્રેમ અને શ્રદ્ધાથી છલકાયું હતું. બરોબર બાર વાગ્યે સમગ્ર દ્વારકા શ્રી કૃષ્ણના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. આ વખતે જન્માષ્ટમી રવિવારે આવતા લોકોનો ઉત્સાહ બેવડાયો હતો. મધ્યરાત્રિએ કૃષ્ણ જન્મના સમયે ભક્તો નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારા સાથે જોવા મળ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Express news nine. તમારી સાથે હું વાઘ ધીરજ. હાલ આજ રોજ આપણે દ્વારકા ખાતે આવી પહોંચ્યા છીએ. અહીંયા હાલ આજ રોજ આઠમના પર્વની પાવન પર્વની ઉજવણી કરવામાં આવી છે. આ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો. અહીંયા હાલ આજ રોજ આઠમના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દ્વારકાધીશ મંદિર ખાતેથી આજ રોજ આજ રોજ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અનેક લોકો શોભાયાત્રામાં જોડાયા છે. મહાનુભાવો તથા અનેક લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને લોકો ધામધૂમથી કાનાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. Express news nine, Dhiraj Vagh, cameraman Jagdish સાથે વાઘ ધીરજ, Express news nine.
આજ રોજ દ્વારકાધીશનો પાંચ હજાર બસો ને બાવનમો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. તો આ જન્મદિવસ ઉજવણી રૂપે આપ સૌને ભગવાન દ્વારકાધીશના જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આજે કાન્હા વિચાર મંચ જે છે એ લગભગ આહિરો યાદવો દ્વારા દર વર્ષે જન્માષ્ટમીના દિવસે ઉજવીએ છીએ ધામધૂમથી. અને એમાં અમારા આહિર સમાજ, યાદવ સમાજ તો હોય જ ઓલ ઇન્ડિયામાંથી, પણ સનાતન ધર્મને જે માનતા હોય, આપણે જે અઢારે વર્ણ કહી છે એ પણ હોંશેથી સામેલ થાય છે. અને આની અંદર લગભગ મોટા ભાગના જે આપણા ગુજરાતભરમાંથી જ આવે છે, પણ ઇન્ડિયાની અંદરથી આવે છે, આઉટ ઓફ કન્ટ્રીથી આવે છે, બધા જ જોડાય છે હોંશથી. અને અહીંયા એક ખાસ મહત્ત્વ એ છે કે ડીજેની સાથે સાથે વિવિધ આપણે જે રાધા કૃષ્ણ હોય એના ટેમ્પલો હોય છે, અને સાથે સાથે બધા જ ભક્તો માટે રમવાની પણ સુવિધા હોય છે. એમાં આનંદથી લગભગ બે ત્રણ કલાકની અમારી આ છે શોભાયાત્રા હોય છે, એની અંદર હોંશે હોંશે ભાગ લે છે અને રમે છે.
શોભાયાત્રા શોભાયાત્રા ક્યાંથી શરૂ કરવામાં આવી છે અને ક્યાં પૂર્ણ કરવામાં આવશે?
શોભાયાત્રા છે એ લગભગ આજે જન્માષ્ટમીના દિવસે ત્રણેક વાગ્યે અમારી અખિલ ભારતીય આહિર સમાજ છે ત્યાંથી શરૂ કરવામાં આવી છે અને આમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય, માનનીય મિનિસ્ટરો બધા જ જોડાણા છે અને આપણે જે લગભગ અધિકારીઓ પણ આમાં જોડાય જ છે. એટલે એ ત્યાંથી શરૂ કરવામાં આવી અને આપણે કૃષ્ણ મંદિર છે ત્યાં લગભગ આઠ વાગ્યાની સમથિંગ સમથિંગ પૂરી કરવામાં આવશે.
અંદાજે શોભાયાત્રામાં કેટલા લોકો જોડાયા હશે?
આ શોભાયાત્રાની અંદર લાખોમાં જોડાણા હશે, કેમ કે આનો નિશ્ચિત આંકડો ન હોય અને શરૂઆત થાય ત્રણ વાગ્યાથી, ત્યાંથી જોડાતા જાય, પછી એને જે અનુકૂળ હોય સમય હોય ત્યાં સુધી સાથે રહીએ, પછી છૂટા પડી જાય, નવા ભરતા, એટલે લાખોની સંખ્યામાં.